નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને આ મહાકુંભમાં અમૃત સ્નાનનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવેલું છે કે જેમાં પહેલું અમૃત સ્નાન ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિએ થયું હતું અને હવે બીજું અમૃત સ્નાન પૌષ મહિનાની અમાસના દિવસે થવા જઈ રહ્યું છે, એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને બુધવારે પૌષ મહિનાની અમાસ છે. ના દિવસે મહાકુંભમાં અમૃત સ્નાન થવાનું છે કે જેમાં સ્નાન કરવાથી આપણા જાણીએ અજાણીએ થયેલા પાપોનો ક્ષય થાય છે. એ ઉપરાંત પૌષ મહિનાની અમાસને મૌની અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે અને કહેવાય છે કે જે દિવસે મૌન વ્રત ધારણ કરવાનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવેલું છે તથા અમાસનો દિવસ પિતૃઓને સમર્પિત છે, એટલા માટે આજના દિવસે પિતૃદોષમાંથી છુટકારો મેળવવા માટે અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય પણ કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે એના વિશે જ વાત કરવાના છીએ કે આજના દિવસે શું કરવું, શું ન કરવું તથા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી આપણને અનેક સમસ્યામાંથી રાહત મળી શકે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર આ મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પુણ્યનું ફળ અનેક ગણું વધી જાય છે કે જેનું વિશેષ મહત્વ આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે. આમ તો દરેક અમાસે સ્નાન દાનનું મહત્વ હોય જ, પરંતુ જ્યારે પૌષ મહિનાની અમાસ આવે છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જે વ્યક્તિ આજના દિવસે વ્રત રાખે છે, એટલે કે એકટાણું કરે છે કે ઉપવાસ કરે છે અને પછી ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્ય કરે છે, સાધુ સંતોને જમાડે છે, ભિક્ષુકને યથાશક્તિ વસ્તુ આપે છે, તો તે વ્યક્તિ ઉપર પિતૃઓની અનંત ગણી કૃપા બની રહે છે. શાસ્ત્રો મુજબ એવું પણ કહેવામાં આવ્યું છે કે આ મૌની અમાવસ્યાના દિવસે તેલ, ધાબળો, દૂધ, ખાંડ, અનાજ તથા એ સિવાય બીજી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે. પશુ પક્ષીઓને ખવડાવી શકાય છે કે જે કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. પાણીના પરબ બંધાવી શકાય, ગાયને લીલું ખવડાવી શકાય છે, વડીલોની સેવા કરવી જોઈએ. આવા પુણ્યના કાર્યો કરવાથી પણ આપણા પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે. જો કોઈ કારણોસર આપણા ઉપર પિતૃદોષ હોય અથવા પિતૃ પાછળ કોઈ પણ વિધિ, કોઈ પણ ક્રિયા કરવાની બાકી રહી ગઈ હોય તો આ પૌષ મહિનાની મૌની અમાવસ્યાના દિવસે તે વિધિ કરાવી શકાય છે કે જેનાથી આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે અને આપણા ઉપર તેમની કૃપા રહે છે. આ મૌની અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં ડૂબકી લગાવવામાં આવે છે કે જેનાથી અનેક પાપોનો નાશ થાય છે.
પરંતુ દરેક વ્યક્તિ આજના આ શુભ સંયોગમાં એટલે કે મહાકુંભ અને અમાસના સંયોગમાં પવિત્ર નદીમાં સ્નાન કરવા જઈ શકતા ન હોય તો તે લોકો ઘરે જ સવારે ગંગાજળ ઉમેરીને સ્નાન કરે છે તો પણ તેને તે પવિત્ર નદીમાં સ્નાન કર્યા, પ્રયાગરાજમાં સ્નાન કર્યા બરાબર પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. જે કોઈ આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, ભગવાન શિવના મંત્રનો પાઠ કરે છે કે પછી બીજા કોઈ પણ દેવી દેવતાના પાઠ કરે છે, તે વ્યક્તિને સુખ, સૌભાગ્ય, સંપત્તિ, સ્વાસ્થ્યમાં પણ વધારો થાય છે. અને આ દિવસે ધન તથા સુખની પ્રાપ્તિ મેળવવા માટે શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૂજન કરવું જોઈએ, ભગવાનને તુલસીપત્ર ખાસ કરીને અર્પણ કરવા અને તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. આજના દિવસે જો ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે તો આપણા દરેક પ્રકારના દુઃખોનો અંત આવે છે. તથા ઘર આસપાસ ક્યાંય શિવલિંગ હોય અથવા તો ઘરમાં જ શિવલિંગ હોય તો કાળા તલ, દૂધ, મધ ચડાવીને ભગવાન શિવનો અભિષેક કરવામાં આવે છે અથવા તો શુદ્ધ જળથી પણ જળાભિષેક કરી શકાય છે. શક્ય હોય તો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અથવા તો ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરવો જોઈએ, કે જે મંત્રનો આજના દિવસે આપણા ઘરમાં જાપ થવાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે અને પોઝિટિવ એનર્જી એટલે કે સકારાત્મકતા આપણા ઘરમાં આવે છે. જો પીપળાના વૃક્ષને આજે પાણી ચડાવવામાં આવે છે તથા તેની પ્રદક્ષિણા કરીને પીપળા પાસે બેસીને આપણા પૂર્વજોને યાદ કરવામાં આવે છે તો આપણા પિતૃઓ આપણાથી સંતુષ્ટ થાય છે, તૃપ્ત થાય છે અને તેમની કૃપાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજના દિવસે બીલીના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. બીલીપત્ર ભગવાન શિવને અતિ પ્રિય છે, એટલે ભગવાનને બીલા ચડાવીને, બીલીપત્ર ચડાવીને બીલીના વૃક્ષનું પણ પૂજન કરવું જોઈએ. એ સિવાય સાંજે તુલસી ક્યારે દીવો કરીને અને જો શક્ય હોય તો તુલસીની અગિયાર વખત પ્રદક્ષિણા પણ કરવી જોઈએ અને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ એ મંત્રનો જાપ કરવો જોઈએ. જે કોઈ વ્યક્તિ આજના દિવસે ઉપવાસ નથી કરી શકતા, એકટાણું નથી કરી શકતા, તે લોકો આજના દિવસે દાનપુણ્યનું કાર્ય કરીને પણ અમાસનું પુણ્યફળ મેળવી શકે છે. પવિત્ર નદીમાં ડૂબકી લગાવી ન શકે તો ઘરે ગંગાજળ ઉમેરીને સ્નાન પણ કરી શકાય છે. જે કોઈ વ્યક્તિ બહાર મંદિરે જઈને ભગવાનના દર્શન ન કરી શકે તે લોકો ઘર બેઠા પોતાના મંદિરમાં ભગવાન સમક્ષ બેસીને દર્શન કરીને મંત્ર પાઠ જાપ કરી શકે છે. તથા ખાસ કરીને આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ.
તો આવી રીતે આ મૌની અમાવસ્યાના દિવસે, આ પૌષ મહિનાની અમાસના દિવસે ઉપાય અને કાર્યો કરવામાં આવે છે તથા આ દિવસનું શું મહત્વ છે અને કયા કાર્યો કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોને તેના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.